હમ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિજાત ભગત.
એ સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ અને જાજા દી પછી આવ્યા હમણાં હે ને.
અત્યારે ઘણા દિવસ પછી આઈની લઈ આવ્યા, આઈની.
આ અમારે એમાં અમિતભાઈની ડિમાન્ડ બહુ છે, સૌથી વધારે અમારે.
હા, હમણાં અમિતભાઈ છે ને અમારે ફેવરેટ છે,
કાકી એ કે તો જ હું એ કે બધા ફેમિલીને પૂરેપૂરું જોવા ને તો એ કે મારે એ કે
તો હોદરી વરે કે ખબર છે ને, હોદરી હોદરી કીની વરે.
અને તોય અમારે હે ને ફેમિલીમાં એક ખંડ દેખે.
આજે અમારે નથી એક મીરાબીન નતા, મીરાબીન ને મારે છે ને ટ્રીપમાં ગયા છે, તો મીરાબીન જે નથી.
કાલના ગયા ને આજે કાલે આવીએ.
હા, તો એમાં સ્કૂલમાંથી ટ્રીપ ગઈ છે એટલે એમાં ગયા છે. પણ એની ભાઈ આજે તમે બધા છે ભાંડડા કેમ બધા મજામાં હે ને? બસ ઈ માં તો વાત કરવી તમને પહેલા એક વાર બધાને સમાચાર કાઢવા.
કરો.
હા, કારણ કે સમાચાર એકવાર કાઢીએ ને એટલે માણસ નહીં થાય કે ના ના બરાબર છે બધું અહીં કે વાવડ કોક કાઢે કે કોક કે કોક આપણા વાવડ કાઢવા વાળું છે માણસને એ પણ ટાઈમ નહીં, કારણ કે અટાણે છે ને ફોન ને વાહે ને જોવાને વાહે એટલે જામ્યા બધા કે એને વાહે સમાચાર કાઢવાનો ટાઈમ ને છોકરાઓની નથી, મા બાપનો સમાચાર કાઢવાનો.
આપડા વાવડ કોક કાઢે.
લ્યો, હા બસ અહીંયા જ અહીંયા જ હોય ગમે ને ઓલા લગ્નમાં લગ્નના વિડીયા જોઈએ એમાં એ હોય.
આ બધા એક લઈને બેઠા હોય બધા એવો ટાઈમ.
પછી હમણાં આ બધા હોળીના બધા જોઈએ એમાં બધા તો એમાં પણ બધા જ્યાં અહીં બેઠા હોય બધા ખબર નહીં, તો રામ જાણે મારો.
હમ એમાં અમે પણ આવે છે એવું ને કે કઈ બીજા અમને કહે ને અમે કઈ ડાયા હે, બધા હોય છે.
ના ના બધાય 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 આવે જાય બધાય, પણ હવે આ એડિક્શન થઈ ગયું બીજું કઈ નહીં. હમ પણ સારું, બીજા એડિક્શન કરતા સારું, બધું વાંધો નહીં.
એ સારું હે, બસ ઘર બેઠા બેઠા બારે જવાનું નહીં કઈ, અને આખી દુનિયા દેખાય.
હમ હા હા, નકર ઓલું કે કેતું તું કેતી હતી કરીએ વધારે, બીજું તો શું કરીએ, બહુ હોય તો એમ. હવે મારે આજે તમને ભાંડાડાની વાત એ કરવી છે કે આ કેતું તું કેતી માંથી જ વાત થઈ કે આ યુટ્યુબમાંથી એક ખબર નહીં વિડીયો વાયરલ થયો.
વાયરલ થયો.
અરે વાયરલ તો થયો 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 પણ એ તો બહુ થયો એમ.
હમ
તે એમ કહે છે કે OCI વાળાને હવે છે ને બધા કાયદા એ કે ઇન્ડિયામાં એવા બધા બનાવી દીધા છે કે OCI વાળાને પરમિશન લેવી પડી છે ત્યાં જવા માટે ઇન્ડિયામાં,
લે.
અને કોઈ કોઈ પણ એવા ઓલા રિલીજિયસ સમારંભમાં કે ભાગ નહીં લઈ શકે એમ, રિલીજિયસ એક્ટિવિટીમાં.
હમ
એટલે લાઈક કે કુંભ મેળામાં, તો કુંભ મેળામાં તો બધા ગાતા અહીંથી ભાગ તો લીધો તો.
ઠીક.
એટલે આવો આવો ખબર નહીં ક્યાંકથી ફેક આખો એક વાયરલ વિડીયો થઈ ગયો છે ને એ પાછા તો હવે એમાં પાછી છે ને બિચારાને ખબર નથી, ઘણા માણસોને નથી ખબર, એટલે એને એ માની લે સાચું કે ના ના તો સાચું લાગે એમ.
એમ પાસે બીએ ગા કે હવે અમે નહીં જે હકીએ.
હા, હવે નહીં જાય જાય તો આપણે શું થાય ને આપણે વિઝા લેવા પડીએ કે આપણે ત્યાં રિસ્ટ્રિક્શનમાં જમ્મુ કાશ્મીરમાં તમે ન જઈ શકો ને તમે અહીંયા અરુણાચલ પ્રદેશમાં ન જઈ શકો ને તમે આની વિઝિટ નેપાળની વિઝિટ ન ન કરે, ઓલામાં આપણે તિબેટની વિઝિટ ન કરી શકો ને નેપાળની ન કરી શકો ને કાંઈ એવા તો બધા કંઈક છે.
રાઈટ? એટલે એ હાવ ટોટલી ટોટલી ફેક છે પેલી વસ્તુ તો, રાઈટ? એવું કંઈ જ આવ્યું નથી ગવર્મેન્ટ તરફથી. ને ગવર્મેન્ટ પછી ગવર્મેન્ટે તો ક્લેરિફાઈ કર્યું પછી તો, રાઈટ?
હા.
હા, ગવર્મેન્ટે ચોખ્ખું કીધું કે ભાઈ એવું એમ એ કહી દીધું કે એવું કઈ કોઈ વસ્તુ નથી, આ હાવ ખોટે ખોટા ઉપજાવી કાઢ્યું કોઈએ ને. કારણ કે બિચારા માણસો બધા ફોરેનમાં તો કેટલા બધા કેટલા બધા પાસે ઓસીઆઈ છે પાછો એમ, ઓસીઆઈ ઓસીઆઈ કાર્ડ એટલા તો એક તો પૈસા ખર્ચીને ઓસીઆઈ લીધું ને હવે આવું થાય તો એનો મતલબ શું?
હમ.
હમ પણ એવું કઈ છે નહીં. અને ઓસીઆઈમાં તમારે છે ને ફાયદા ઘણા છે ઓસીઆઈ માટે, પણ ઘણા હવે કઈ રીતે બને અમુકને એ પણ નીચે ઓવરસીઝ સિટીઝન ઓફ India, એમાં એમાં છે ને ઘણા માણસો બિચારા હજી પણ કન્ફ્યુઝ છે કે અમારે બનાવવો જ પણ નથી બનતો એ કે. હવે ન બનવાનું કારણ બીજું કંઈ નથી, કારણ કે તમારી પાસે તમારી કોઈક હસબન્ડ એન્ડ વાઈફમાંથી બેમાંથી એક જણાનું ગમે એના કોઈક આ તો કે આ કે પેલાનું family ગમે એ કે એનું કંઈક જોઈએ તમારી પાસે ડોક્યુમેન્ટ, ને એ ડોક્યુમેન્ટ ઉપરથી તમારે ખબર પડવા જોઈએ કે અમારા મારા દાદા ત્યાં હતા ઇન્ડિયામાં, ઓરિજિન India બોર્ન થયા હતા.
India બંધ થયા તો. હમ.
એટલે મેઇન વસ્તુ કે ઇન્ડિયામાં ટૂંકમાં એવું કંઈ હોય તમારી પાસે કાગળ, અને પછી પાછા તમે એ દાદા તમારા દાદા છે એ તમે પ્રૂવ કરી શકો.
હમ.
આ બે વસ્તુ હોવી જોઈએ તો બને ઓસીઆઈ, નહીંતર ઓસીઆઈ ન બને, રાઈટ?
ઠીક.
એટલે હવે ઘણા ત્યાંથી આફ્રિકામાં હતા ને આફ્રિકામાં બોર્ન થયા અને આફ્રિકાથી પછી આવ્યા, ત્યાંથી ઓલા ઈદી અમીની કાઢ્યા ને કંઈક કાઢ્યા ને ત્યાંથી પાછા આવ્યા અહીંયા, અહીંયા આવ્યા ને હવે અહીંયા પાછા એના છોકરા પાછા થઈ ગયા મોટા.
હમ.
તો હવે છોકરાના છોકરા થઈ ગયા ને હવે એને પાસે ઓસીઆઈ ક્યાંથી પછી ઓલા ઓસીઆઈ માટે આ કાગળિયા બધા ડોક્યુમેન્ટ પ્રૂફ ને ક્યાંથી કાઢવા એમ.
બે ત્રણ. હમ.
એટલે ઘણા માણસો પાસે એવા પ્રૂફ નથી એમ, અને એને લીધે ઓસીઆઈ નથી બનતો એનો.
ઠીક.
બાકી એક વખત બની ગયો ને, એક વાર હસબન્ડનો બની ગયો કે વાઈફનો બની ગયો એટલે પાછો તમારો પણ બીજો બની જાય, સ્પાઉસનો બની જાય પાછો કઈ કાંઈ એમ.
ફટોફટ. એટલે ફટોફટ બની જાય.
એટલે ગમે ફોરેનર હોય તોય તમે ફોરેનર ગમે એના લગ્ન કર્યા હોય, કોઈ બ્રિટિશ સિટીઝન્સ હોય, ઇંગ્લિશ હોય કે ગમે એ હોય, એક્સ વાય ઝેડ, બ્લેક હોય વ્હાઇટ હોય, બધા ગમે આવે બધા.
ગમે એ હોય પછી.
હા, હવે તો તોય પણ છે ને તમને એને મળે ઓસીઆઈ એમ, એટલે ઓસીઆઈ મળી શકે છે એના ઉપર.
હમ.
પણ બે વર્ષ તમે ભેગા લગ્ન થયા પછી બે વર્ષ સુધી તમે ભેગા રહ્યા હોવા જોઈએ, એ કન્ડિશન છે.
ઓકે.
નહીં તો એમાંય પાછા અહીં કહેતો તો હતા લગ્ન કરેલી અને પાછા બે વર્ષમાં તો લગભગ માણસોને, કારણ કે આમાં ત્રાહી જાય અટાણે નવા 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 છે બધા ભાઈ, એમાં કઈ કહેવાય નહીં ક્યારે ક્યારે ઉભરો ઠલવાઈ જાય ને પાછો ઉભરો આવે ત્યારે ઠીકા ઠીક નો આવે ને પાછો જાય ત્યારે એવું જાય.
છૂટા જાય. હા.
એટલે વસ્તુ આ છે. એટલે આવો કોઈ એવો લો કઈ આવ્યો નથી ને એવો કઈ કાયદો થયો નથી, એટલે આ ખોટે ખોટો ભ્રમ પેદા કર્યો છે અને એ આ ખોટો છે. એટલે ઓસીઆઈ માટે કોઈ ફેક ન્યૂઝ, આ બધા ફેક ન્યૂઝ છે, એટલે ખોટા ન્યૂઝ છે. અને આ ખાલી ઓસીઆઈ માટે જ નથી, એવા ફેક ન્યૂઝ વાળા યુટ્યુબમાં વિડીયો એટલા બધા આવે છે, એટલા બધા આવે છે કે હું તો જોઈ જોઈને થાકી ગયો એક વખત ખાલી એમ, કારણ કે હું અંદર તો જાય જ નહીં, પહેલા આપણે ખબર જ પડી જાય.
પણ હવે એ એ પણ ઘણા બિચારા માણસોને ખબર નથી કે આ ખરેખર આવા વિડિયા સાચા છે કે ખોટા.
હસા
એટલે એવા તો હવે નવું પાછું આ નવું નીકળ્યું ખબર છે ને, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. હવે એની તો હાવ હાવ ટોટલી આ દાટ વાર્યો. દાટ કેવો વાર્યો? કેમ કે એમાં માણસના મોઢા બધા ચેન્જ કરી નાખે, આખું ચેન્જ કરી નાખે ને હાવ રિયલ જ દેખાય એમ કે આ ઓલા આપણે એમાં એ ઓલા સંતોના બતાવે છે કે આ આ સંત કે આટલા ઓલામાં કાશ્મીરમાં રહે છે ને આટલા વર્ષોથી રહે છે ને આટલું આ ખાય છે ને ફલાણું કરે ને અહીંયા કોઈ જગ્યાએ એવી જગ્યાએ રહે છે ને માઇનસ એટીનમાં રહે છે ને માઇનસ ટ્વેન્ટીમાં રહે છે. આવા હાવ ખોટા હાવ ખોટા બ્લોગ યુટ્યુબમાં. એટલે એઆઈ એટલે પણ એઆઈ ને ઘણું કામમાં કામ લાગે એવું છે. આ વસ્તુ બધી જે નવી નવી નીકળે છે કંઈ ખરાબ વસ્તુ નથી, જો પોઝિટિવ રીતે તમે એને જો લ્યો, યુઝ કરો તો.
લ્યો તો
બાકી તો હવે આવા બધા કરવા માટે લ્યો ને માણસને શું કે ઓલું તમને કંઈક થાય કે આ હું હે કે એમ હમ એટલે ખબર ન હોય ને.
ઘણાને ખબર ન હોય.
પ્લસ બીજું શું જોવાનું એમાં એક પણ જોવાનું કે જનરલી મીડિયા આમાં છે ને યુટ્યુબમાં ઘણા બધા એવા બધા આવતા હોય, એટલે એમાંથી તમને એમ લાગે કે ના ના આ ન્યૂઝ એટલે ન્યૂઝ ચેનલો વાળા બહુ નવા નવા નીકળ્યા છે યુટ્યુબ વાળા, યુટ્યુબમાં ન્યૂઝ ચેનલ ન્યૂઝ ચેનલ પણ એ નહીં, જે નેશનલ ન્યૂઝ ચેનલ જે હોય ને એના ન્યૂઝ થોડાક જોવાના તો એ થોડા સાચા હોય એમ ઓના કરતા.
હમ
એમાંય ખોટા તો હોય ઘણાય, એમાંય કરે છે અત્યારે તો, પણ એમાં થોડુંક થોડુંક સાચું હોય એમ આના કરતા. ઇન્ડિપેન્ડન્ટ જર્નલિસ્ટ થઈ ગયા બધા હવે, જેટલા એ જ્યાં ઓલામાં જે ટીવી ચેનલોમાં બધા જે કામ કરે છે ને એની બધા હવે ઘેર ઘેર આપણે ઓલા ખોલે નાખ્યા છે હવે દુકાનો. દુકાનો જ કહેવાય ને, આ દુકાન જ કરી છે હવે બધી. તમે કહો કે આ તમે આ દુકાન કરી, મેં ભાઈ દુકાન નથી કરી, મેં તો ચેરિટી માટે દુકાન કરી છે કરી છે તો એટલે આપણી આ દુકાન છે ને ચેરિટી માટે છે, એટલે વાંધો નથી કઈ ને આપણે કઈ ખોટા માટે કરી નથી. આ તો બે તમને કંઈક આમાંથી જાણવાનું મળે ને તમને કંઈક સમાચાર મળે, રાઈટ, એના માટે થઈને કરી, રાઈટ. ને એમાં મજા આવતી હોય તો જોવાય ને, ન મજા આવતી હોય તો બંધ કરી દેવાય,
બંધ કરી દે, ખોટી કોમેન્ટો ન કરે.
કોમેન્ટ ન કરાય ખોટી, બરાબર. હા તો પછી અહીંયા બંને કે આવજો, બાય બાય ને વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો.
બાય બાય. નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, જય અને જય ખોડિયારમાં.
હા, હર હર મહાદેવ ને જય લીરબાઈ માં, જય વિંજાત ભગત. અમારે મારે વિસાવડા વાળા વિંજાત ભગત રાજ્ય દ્વારકાને લઈ દ્વારકાથી ઉપાડી આવ્યા કૃષ્ણ ભગવાન ત્યાંથી સામે આવવું પડ્યું એને એમ.
વિહાવડામાં.
હમ સામેથી ભગવાનને આવવું પડ્યું, એ અમારે વિંજાત ભગત.
હમ
ઓકે, હા, અને જય લીરબાઈમાં.
હા તો બા.
હમ તો આવજો ભાંડેડા.